હલો.
કોણ બોલો?
કોણ, મહેશભાઈ બોલો?
ના, કેમ, તમારે કોનું કામ હતું?
મહેશભાઈનું.
આ તો રોલ નંબર લાગ્યો.
સારું, બાય.
યાર, બે મિનિટ વાત તો કરો. કયા ગામથી બોલો તમે?
રાધનપુરથી.
એવું એમ? રાધનપુરથી બોલો છો એમ તમે?
હા, તમે ક્યાંથી બોલો?
હું ભાભરથી બોલું.
શું નામ તમારું?
મારું નામ નરેશ. તમારું શું નામ?
સોનલ.
સોનલ, તમારું નામ તો બહુ સરસ છે હો. શું કામ કરો છો તમે?
કોઈ નહીં, ઘરનું કામ કરીએ.
એવું એમ? તમારો અવાજ બહુ મસ્ત હો, મને ગમો.
અવાજ ગમતો હોય તો હું શું કરું?
કેમ યાર, હું કરું? વાત કરો ને યાર મારા જોડે. તમે યાર મને ફોન કર્યો ને એટલે મન મન તમારો અવાજ જ ગમી ગયો હે. લગ્ન કરેલા હે તમારા?
ના, હજુ બાકી છે.
મારા પણ હજુ બાકી જ છે હો. Same to you.
એવું એમ?
હા. હું વિચાર છે લગ્ન કરવાનો તમારો?
હજુ એવું તો કોઈ વિચાર્યું નહીં.
એવું એમ?
હોવે.
સરસ. શું મારા જોડે તમે લગ્ન કરશો?
જોયા જાણ્યા વગર કેવી રીતે લગ્નની હા પાડી દઉં? સારું, મૂકું, બાય.
યાર, મારી વાત તો સાંભળો તમે. હું પણ વાંઢો છું, હજુ મારા પણ લગ્ન નહીં થયા. મારો પગાર કેટલો હોય ખબર છે? હું મહિને પચાસ હજાર કમ કમાવું. તમને બહુ ખુશ રાખીશ. પ્લીઝ યાર, માની જો ને.
હું પણ વીસ હજાર કમાવું છું.
એવું એમ? તો કોઈ વાંધો નહીં યાર, કરી દઈએ લગ્ન. તમે રાધનપુરના છો તો હું ભાભરનો જ છું, બહુ દૂર નહીં, ત્રીસ કિલોમીટર જ છે. તમારા જોડે મુલાકાત કરવી હોય તો ક્યાં આવવું જોઈએ?
રાધનપુર આવી જજો.
આ નંબર તમારો હોય?
હા.
ઓકે, તો મારો નંબર સેવ કરી દેજો. ઓકે.
સારું.
બોલો, બીજું કેવું ચાલે છે?
બસ શાંતિ છે.
એવું એમ? જમી લીધું?
હા.
તમારા ઘરનો કેટલા જણાનો પરિવાર હો?
અમે ચાર જણ છીએ.
એવું એમ? તો તમારા મમ્મીને વાત કરજો ને આપણા લગ્ન લગ્નની તો નહીં, ડાયરેક્ટ લગ્નનું તો ના કહેવાય હો, પણ થોડુંક તમારી ભાષામાં વાત કરી દેજો, એમને સમજાવી દેજો.
પહેલાં એક વખત તમે મળો તો ખરા, પછી આગળ આપણે બધું વિચારીએ, બરાબર?
સારું, તો હું રાધનપુર આવું કાલે. હું ભાભરથી નીકળું એટલે તમને ફોન કરીને નીકળીશ. રાધનપુર આવીને હું તમને ફોન કરીશ. તમે લોકેશન આપજો, હું એ જગ્યાએ આવી જઈશ.
એવું બધું મન ના આવડે હો.
તો કંઈ વાંધો નહીં, હું તમને રાધનપુર આવીને ફોન કરીશ. તમે મને ખાલી એડ્રેસ આપજો, હું જગ્યાએ આવી જઈશ.
સારું, રાધનપુર આવીને મને ફોન કરજો.
ચોક્કસ ફોન કરીશ, તમારા જોડે મુલાકાત જરૂરથી કરીશ. પણ તમે છે ને પહેલો જ ફોન કર્યો ને એટલે તમે મને ગમી ગયા હતા. તો તમે મને આટલા ફોનમાં આટલા બધા ગમો છો તો પછી રિયલમાં કેટલા ગમી જાઓ યાર.
ના હોય.
સાચું કહું યાર, મને બહુ જ પ્રેમ થઈ ગયો તમારાથી. અવાજ સાંભળીને જ બહુ પ્રેમ થઈ ગયો યાર. શું તમે યાર મને કાલે ના તો નહીં પાડી દો ને?
જોયા જાણ્યા વગર પહેલથી કોઈ ના કહેવાય હો.
યાર હું બહુ મસ્ત છું, મારા જેવો છોકરો તને ગોત્યો ના મળે યાર. તને ખબર હે મારા પાસે કેટલી છોકરીઓ પડી છે? મારે જેટલી સો હાથ તો ખાલી બ્લોકમાં જ પડી છે. તું ગમે તો દીવો લઈને ગોતવા જઈશ ને તો મારા જેવો છોકરો નહીં મળે.
શું કહેતા હશો તમે?
સાચું કહું યાર, તું ખાલી મને જોજે, તું મને જોઈને બહુ ખુશ થઈ જઈશ. તને મારા જોડેથી દૂર જવાનો જીવ પણ નહીં થાય. સાચું કહું હો.
જોઈએ કાલે હો.
વાંધો નહીં, ઓકે. તો જો કાલે હું તમને રાધનપુર આવીને ફોન કરીશ, જરૂરથી મુલાકાત કરીશ હો. ફોન ઉપાડજો પાહો.
સારું, ફોન તો ઉપાડીશ. રાધનપુર પહોંચો એટલે ફોન કરજો.
હારું, જરૂરથી કરીશ. અત્યારે બાય, મારે થોડું કામ છે, હું પતાવી દઉં પછી ફોન કરું મોડા હો.
સારું, બાય.
ઓકે.